વિન્ટરમાં મૂલી કે પરાઠે તો બનતા જ હોય, પણ આજે આપણે બાજરીના લોટ અને મૂળાના પરાઠા બનાવીશું. એના માટે મૂળાને છીણી અને એને બરોબર નિતારી લેવાનું છે. એનું પાણી જે છે એ નીચોવીને કાઢી લેવાનું છે. એક બોલ જેટલો બાજરીનો લોટ લઈશું. વન ફોર્થ કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું. મૂળાનું છીણ પાણી નિતારેલું એક કપ જેટલું લઈશું. એક ટેબલ સ્પૂન લીલું મરચું, એક ટીસ્પૂન આદું, સ્વાદ પ્રમાણે મીઠું, તલ, અજમો લઈશું, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી લાલ મરચું, પાંચ ચમચી હિંગ લઈશું અને બે ચમચી જેટલું તેલનું મોણ લેવાનું છે. સરસ રીતે મિક્સ કરી લઈએ. અને હવે એઝ યુઝ્યુઅલ કોઈપણ પરાઠા, થેપલા, ઢેબરામાં જેમ દહીં લેતા હોઈએ એ રીતે પા કપ જેટલું દહીં લેવાનું છે અને સરસ રીતે મસળી અને લોટ બાંધવાનો છે. જરૂર પડે એ પ્રમાણે થોડું પાણી ઉમેરીશું. આ રીતે મીડિયમ સોફ્ટ એવી કણક કે લોટ બાંધી લઈશું અને હવે એના પરાઠા વણીશું. આ રીતે કટ કરી લઈએ રાઉન્ડ શેપમાં. મૂળાનું છીણ હોય એટલે ધાર થોડીક તૂટી શકે છે. હવે ગરમ તવી ઉપર ઘી અથવા તેલ મૂકી અને સરસ મજાના પરાઠા શેકી લેવાના છે. રેડી છે ગરમા ગરમ મૂળા અને બાજરીના પરાઠા. અત્યારે આપણે ગ્રીન ચટણી અને લાલ મરચાંના અથાણા સાથે સર્વ કરીશું. Thank you.